નમસ્કાર દર્શક મિત્રો, જીઆરડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆરડી ન્યૂઝ. ભારતીય જનતા યુવા મોરચાના ગુજરાત પ્રદેશના નવનિયુક્ત અધ્યક્ષ તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળ્યા બાદ પ્રથમ વખત ભરૂચ જિલ્લાના પ્રવાસે આવતા ભાજપ આગેવાનો અને યુવા કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ શહેરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના ઝાડેશ્વર ગામ ખાતે આવેલ સાંઈ મંદિરથી ભોલાવ સ્થિત આત્મીય ભવન સુધી ભાજપ યુવા મોરચાના કાર્યકરો દ્વારા ઉત્સાહભેર બાઇક રેલી કાઢવામાં આવી. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવા કાર્યકરો જોડાયા અને ભાજપના ધ્વજ સાથે શહેરમાં રાજકીય માહોલ છવાયો હતો. બાઇક રેલી બાદ ભોલાવ આત્મીય ભવન ખાતે જિલ્લાના આગેવાનો અને કાર્યકરો સાથે પરિચય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિ સેટોદરિયા, ભાજપ યુવા મોરચા જિલ્લા પ્રમુખ વૃષભ પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર હેમાંગ જોશીનું ફુલહાર અને સાલ ઉઢાડી સ્વાગત તથા અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમણે યુવા કાર્યકરોને સંગઠનને વધુ મજબૂત બનાવવાની અપીલ કરી અને આવનાર સમયમાં ભાજપની વિચારધારાને યુવાનો સુધી પહોંચાડવા માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
ભરૂચ જિલ્લાના તમામ યુવાઓ સાથે સંવાદ કરવાનો મને મોકો મળી રહ્યો છે અને તમામ યુવા મોરચાના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં ભવ્ય બાઇક રેલીથી સમગ્ર વિસ્તારની અંદર અત્યારે આગમન થયું છે અને જે પ્રકારનો પ્રેમ આશીર્વાદ તમામ કાર્યકર્તાઓએ આપ્યો છે, અમારા સંગઠનના માન્ય પ્રમુખશ્રી અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીં હાજર છે, ત્યારે હું સર્વે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે વિકસિત ભારતનું લક્ષ્ય છે, આ લક્ષ્યને સાકાર કરવા માટે રાજ્યના તમામ યુવાઓને જોડવા માટે માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય જગદીશ વિશ્વકર્માજીએ મને આ જે જવાબદારી આપી છે, એ જવાબદારીમાં સૌ યુવાનો સાથે મળી અને વિકસિત ભારત માટેનું એક કાર્ય કરીશું.